એક નજીવી બાબત ક્યારે મોટી થઈ જાય તેનું કંઈ નક્કી નથી. વાત છે અમદાવાદના પાલડીની, જ્યાં દિવાળીના દિવસે એક યુવક માટે ઘાતકી સાબિત થઈ.
એક નજીવી બાબત ક્યારે કેટલી હદે વણસી જાય છે તે કહેવું મુશ્કેલ છે. આવી જ વાતોનો ક્યારેક કરુણ અંજામ આવતો હોય છે. તેની સાબિતી પૂરતા દ્રશ્યો અમદાવાદના પાલડી વિસ્તારમાં જોવા મળ્યા. અમદાવાદના પાલડીમાં ફટાકડા ફોડવાની બાબતે હત્યા, હુમલામાં ઈજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન મોત. દિવાળીના પર્વ પર યુવકના ઘરમાં છવાયો માતમ. અગિયાર આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી. અમદાવાદના પાલડીમાં ફટાકડા ફોડવાની બાબતે એક યુવકની હત્યા કરી દેવામાં આવી છે. દિવાળીના દિવસે પોતાની દુકાન આગળ ફટાકડા ફોડતા રોનક પ્રજાપતિ નામના યુવક પર દસ થી અગિયાર શખ્સોએ હુમલો કર્યો હતો. તેમાં ગંભીર રીતે ઘાયલ રોનકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ ઘટના બાદ પાલડી પોલીસે અગિયાર આરોપીઓને પકડ્યા હતા. રોનકનું મોત થતા હવે તમામ આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે.
એમને એટેમ્પ્ટ ટુ મર્ડર ત્રણસો છ, મતલબ પેલી ગંભીર ઈજાઓ હતી માથાના ભાગે, એટલે એ કલમો મુજબ રાયોટિંગ સાથેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પણ મરણ ગયા બાદ એના ઉપર ત્રણસો એકસો ત્રણ એક એટલે કે મરણજનક મૃત્યુ જવાની કલમનો ઉમેરો કરી અને આરોપી અટક કરી લીધેલા છે.
સર, આરોપીઓના કોઈ ગુનાહિત ઇતિહાસ છે, કઈ એવું તપાસમાં બહાર આવ્યું છે?
હા, અત્યાર સુધી જે તપાસ કરી એમાં આ લોકો વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. ઇવન મરણ જનારની વિરુદ્ધમાં બી કોઈ ફરિયાદ કે અરજીઓ કંઈ પણ નથી. એટલે આવો ભૂતકાળ હાલ કોઈ ધ્યાન ઉપર આવેલ નથી.
પોલીસના કહેવા મુજબ મૃતક આરોપીઓની પાલડીના ભઠ્ઠા વિસ્તારમાં એક જ કોમ્પ્લેક્ષમાં ઉપર નીચે કપડાની દુકાન આવેલી છે. તેઓ એકબીજાના સંબંધી છે અને મૂળ રાજસ્થાનના પાલી જિલ્લાના રહેવાસી છે. તમામ લોકો પાલડી વિસ્તારમાં રહે છે અને કપડાનો ધંધો કરે છે. દિવાળીના દિવસે રોનક અને તેનો ભાઈ દુકાન આગળ ફટાકડા ફોડી રહ્યા હતા, ત્યારે ઉપર દુકાન ધરાવતા આરોપીઓએ બંને ભાઈઓને ફટાકડા ફોડવાની ના પાડી હતી. એ બાબતે ઝઘડો થતા રોનક અને તેના ભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો. તેમાં રોનકના માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી, તે સારવાર હેઠળ હતો. ત્યારે ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં હુમલો કરનારા અગિયાર આરોપીઓને પકડી લીધા હતા. તેઓની વિરુદ્ધ જીવલેણ હુમલો અને હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો હતો. જો કે ગંભીર રીતે ઘાયલ રોનકનું હવે મોત નીપજ્યું છે, જેથી હવે તમામ આરોપીઓ વિરુદ્ધ હત્યાની કલમ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પાલડીમાં એકસો અડત્રીસ ઓબ્લિક બે હજાર પચીસથી એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શરૂઆતમાં એવું હતું કે માથાના ભાગે ઈજા હતી, એ ઈજાના કારણોસર એને ટ્રોમામાં લઈ ગયા, ત્યાંથી પછી ન્યુરોમાં દાખલ કર્યો, માથાની ઈજા હતી એટલે. અને ત્યાં બે દિવસ સુધી અનકોન્શિયસ રહ્યા બાદ ચોવીસ તારીખે દસ ને વીસ વાગે ડોક્ટરે મરણ જાહેર કર્યો છે. આ એવો બનાવ છે કે ઉપર નીચે દુકાનના માલિકો છે, નીચેના ભાગે ફરિયાદી સાગર પ્રજાપતિ, એના ભાઈ અને એ બધા ફટાકડા ફોડતા હતા. એટલે ઉપરના જે રાજપુરોહિત કુટુંબ આખું હતું એ લોકો એમને ના કહી કે ફટાકડા ના ફોડો, અહીંયા દુકાનો જે છે કાપડની એની છે, એટલે આ બાબતે ના કરવા બાબતે ઝઘડો થયો, એમાં માથાના ભાગે ઈજાઓ કરી અને ટોટલ પાલડી પોલીસ સ્ટેશનમાં આ ગુનામાં અગિયાર આરોપી અરેસ્ટ કરવામાં આવેલા છે.
એક જ પરિવાર, એક જ કુટુંબના લોકો હોવા છતાં આરોપીઓએ એક વખત આ વાતનો વિચાર ન કર્યો કે રોનક તેમજ તેના ભાઈ પર તૂટી પડ્યા, જેમાં રોનકે જીવ ગુમાવ્યો. હવે તે હત્યાના આરોપસર તમામને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. તો રોનકના પરિવારમાં મોતનો માતમ છવાયો છે. માનસી પટેલ, Gujarat first, Ahmedabad.